સંઘ પ્રદેશ દમણના મોટી દમણ લાઇટ હાઉસ દરિયા કિનારેથી આજરોજ સવારે નવ કલાકની આસપાસ વાપીના એક યુવાનની લાશ મળી આવી હતી. પોલીસ પાસેથી મળેલી માહિતી પ્રમાણે વાપીના ડુંગરા વિસ્તારમાં રહેતો બાવીસ વર્ષીય યશ દિનેશભાઈ પટેલ નવ તારીખે રાત્રે બાઇક ઉપર ઘરેથી નીકળી ગયો હતો, જે મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા પરિજનોએ આ અંગે ડુંગરા પોલીસ મથકે ગુમ થયાની ફરિયાદ દાખલ કરાવી હતી. ત્યારે આજરોજ સવારે ગુમ થયેલા યશની લાશ મોટી દમણ લાઇટ હાઉસના દરિયા કિનારેથી મળી આવતા પોલીસે મૃતક યુવાનની લાશનો કબજો લઈ તેને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં મોકલવાની કાર્યવાહી કર્યા બાદ લાશને પરિવારજનોને સોંપી હતી. છેલ્લા ઘણા સમયથી પૈસાના માનસિક તણાવને લઈને યુવાને આ પ્રમાણેનું પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું છે. વલસાડમાં એસએમસીની કાર્યવાહી, ચાર બુટલેગર ઝડપાયા, બે પોઈન્ટ એક્યાસી લાખના વિદેશી દારૂ સાથે છ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. વલસાડ જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીની ટીમે મોટી કાર્યવાહી કરી છે. શનિવાર રાત્રે કોસ્ટલ હાઈવે પરથી વિદેશી દારૂની હેરાફેરી કરતા ચાર યુવકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેઓની પાસેથી અંદાજે રૂપિયા બે પોઈન્ટ એક્યાસી લાખનો વિદેશી દારૂ, ચાર મોપેડ અને ચાર મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા છ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીઓની ઓળખ રોહિત સુનિલ પટેલ, વતન જનકભાઈ રબારી, હાર્દિક રમેશ પટેલ અને ભાવિક હરેશભાઈ નાયકા તરીકે થઈ છે. આ કેસમાં નંબર વગરની મોપેડ ચલાવતો સાગર તથા અરુણ, સમર, મુકેશ સહિત કુલ સાત વ્યક્તિઓ વોન્ટેડ છે. એસએમસીની ટીમે વિદેશી દારૂની હેરાફેરીના આ ગુનામાં વલસાડ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરી છે.
જોજો બેટા.